ઉપલેટામાં વીપી ઘેટિયા સ્કૂલ ખાતે એનડીઆરએફ ટીમ દ્વારા વિદ્યાર્થીઓને કુદરતી આફતો સમયે રક્ષણ મેળવવા એક અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરાયું હાલ સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં વરસાદી ઋતુની શરૂઆત થઈ ચૂકી છે આવામાં અનેક જગ્યાએ ભારે વરસાદની પણ શક્યતાઓ દર્શાતી હોય છે જેને લઈને ગુજરાત સરકાર દ્વારા તેમની આગોતરી તૈયારીઓ પણ કરવામાં આવે છે અને દરેક જિલ્લા અને તાલુકાઓમાં વધુ પૂરના પાણીને લઈને આવતી આફતો માટે અગાઉથી જ એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવે છે ત્યારે હાલ રાજકોટ જિલ્લામાં પણ તારીખ અઢાર છ થી લઈને દરેક તાલુકામાં આ ટીમને તૈનાત કરવામાં આવી ચૂકી છે ત્યારે આવી આફતોને લઈને દરેક લોકો પણ કાળજી રાખી પોતાનો અને પોતાના પરિવારજનો તેમજ જાનમાલની રક્ષા કરવાની જાણકારી મેળવે તેના માટે ઉપલેટા વીપી ઘેટિયા સ્કૂલ ખાતે તમામ વિદ્યાર્થીઓ સાથે એનડીઆરએફની ટીમ દ્વારા એક અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરાયું હતું જેમાં પૂર જેવી સ્થિતિ ભૂકંપ વિમાન દુર્ઘટના કે કોઈ અન્ય કુદરતી આપત્તિ સામે કેવી રીતે બચાવ મેળવી શકાય અને પોતાનું તેમજ પોતાના પરિવારનું રક્ષણ મેળવી શકાય જાનમાલની તકેદારી રાખવા સહિતની જાણકારી એનડીઆરએફ ટીમ દ્વારા બાળકોને આપવામાં આવી હતી જેથી ભવિષ્યમાં કોઈપણ જાતની કુદરતી કે માનવસર્જિત આફતો આવે તો તેનાથી બચવા બાળકો ગભરાયા વિના તેની સામે લડી શકે અને પોતાનો બચાવ કરી શકે વિપુલ ધામેચા ઉપલેટા નમસ્તે મારું નામ ડોલેરા ઉર્જિતા છે અને હું અગ્ગોમાં ધોરણમાં ભણો છું અને હું વિપીખેટિયા માધ્યમિક શાળામાં અભ્યાસ કરું છું તો આજે ચોમાસા ચોમાસાના દિવસોમાં અમને એનડીઆરફ ની ટીમની મદદથી અમને કઈ આપત્તિ સામે શું કરવું જોઈએ એ બધી માહિતી અમને આપી છે તો એના દ્વારા જ્યારે આપત્તિ આવે ત્યારે આપણે શું શું કરવું જોઈએ કેવી મદદ કરવી જોઈએ અને જ્યારે આપત્તિ આવે ત્યારે આપણે ગભરાવું ના જોઈએ તો સૌ પ્રથમ શું અને શીખવાનું કે કરવું જોઈએ આપત્તિમાં ગભરાવું જોઈએ અને ઇમરજન્સી કોલ કરવો જોઈએ એ નંબર બોલાવવા જોઈએ અને જ્યારે કોઈ પણ વ્યક્તિ ગભરાવા હોય એટલે ત્યારે એની મદદ કરવી જોઈએ અને NDRF ની ટીમે અમને આપત્તિ આવે ત્યારે તેની સામે મુસીબતો આવે છે અને તેની સામે આપણે કેવી રીતે લડવું અને માણસને જાનને કેવી રીતે બચાવી જોઈએ એ બધું આપણે શીખવું છે અને દરેક વિદ્યાર્થીને દરેક વ્યક્તિને આ શીખવું જોઈએ કારણ કે આ આપણી દરેક મૂળભૂત ફરજ છે દરેકને આ શીખવું જોઈએ આ કોઈ દરેક કોમન વસ્તુ છે બધાને શીખવું જરૂરી છે અને મેન્સ ફેક્ટર બિપિન કુમાર સિક્સ એન્ડ યાર એ વડોદરા છે જોકી અમારી ટીમ श्री सुरेंद्र सिंह कमांडेंट जीरो सिक्स बटालियन एनडीआरएफ के नेतृत्व में कार्यरत हैं ये टीम प्री मानसून डिप्लॉयमेंट के लिए राजकोट डिस्ट्रिक्ट में 18 जून 2025 से तैनात की गई है यदि किसी भी प्रकार की कोई भी आपदा आती है चाहे वो मानव निर्मित आपदा हो चाहे प्राकृतिक आपदा हो प्राकृतिक आपदा में बात करें तो भूकंप आर्थिक साइक्लोन लैंड इत्यादि यदि कोई भी ऐसी प्रकार की आपदा आती है तो इन सभी आपदाओं से निपटने के लिए हमारी टीम हमेशा तैयार है या फिर कोई मानव निर्मित आपदा आती है जैसे किसी बांध का टूट जाना या कहीं ब्लास्ट हो जाना या रेल दुर्घटना या एयरक्राफ्ट दुर्घटना इससे संबंधित यदि कोई भी ऐसी आपदा आती है तो हमारी टीम हमेशा तैयार है अभी हम हमारी टीम को उपलेटा राजकोट तैनात किया गया है जहाँ अभी हम अवेयरनेस प्रोग्राम कर रहे हैं जिसमें आज हमने एस एस पी प्रोग्राम किया जो एक स्कूल में किया इस स्कूल के द्वारा हमने किया ताकि बच्चे ज्यादा से ज्यादा जारे सीखे और अवेयरनेस हो जाए फ्लड के दौरान क्या करना है और आज क्यों आ गया तो क्या करना है इससे संबंधित हमने इन्हें अवेयर किया और मैं मीडिया के माध्यम से यही कहना चाहूंगा कि यदि भारी बारिश या कोई ऐसा जल बहाव होता है तो उससे दूरी बना के रखें यदि आपको लगता है दो से तीन फीट पानी है तो आप उस पानी के अंदर ना जाए क्योंकि वह आपको नुकसान पहुंचा सकता है तो इसलिए आप पानी से दूरी बना के रखें थैंक यू